ગાઈસ, ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. આપણે એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને સવાર સવારના આજે આઠ વાગી ગયા છે, આઠ વાગે ઉઠે છે. અને આજે અમારો આઠમો દિવસ છે યાત્રાનો. અરવલ્લીથી રણુજાની સાયકલ યાત્રા કરીએ એનો આજે આઠમો દિવસ થઈ ગયો છે. હજુ તો હાલ જ ઉઠાઈએ તો બ્રશ બ્રશ કંઈ કરી જ નહીં ને એમને વીડિયો બનાવવા ઉઠી જઈએ. બાકી તો આપણે જો રોકાયા હતા તે અહીં છે, જોઈ લો આપણી પથારી, આપણી સાયકલો, આ રીતનું સેટઅપ હતું નાઇટનું. બાકી જો આ હાઈવે જાય સાઈડમાં, અહીંયા આગળ મંદિર છે, કોઈ માતાજીનું લાગે, જોયું નહીં આપણે, અંદર ગયા નહીં હજુ. રાજસ્થાનની અંદર છે અત્યારે. બાકી ચલો મસ્ત ફ્રેશ થઈ જઈએ, નાવાનું સેટિંગ થાય નાહી બી નાખીએ અત્યારે, પછી આપણે નીકળીએ. ચલો ગાઈસ, ફાઇનલી અત્યારના વાગી રહ્યા છે દસ અને હવે નીકળવા માટે જઈ રહ્યા છીએ. અને સામાન બામાન અમારો મસ્ત પેક થઈ ગયો છે. અને મેં કાલે રોકાયા હતા એ સિંદરી ગામ હતું અને સિંદરીમાં અહીંયા આગળ લગભગ શંકર ભગવાનનું મંદિર છે. અમે લોકો ગયા નહીં, કેમ કે નાયા બી નહોતા એટલે આપણે ગયા નહીં. અને આજે મહાશિવરાત્રિ એટલે બાજુ પબ્લિક આવે એટલે મને લાગે શંકર ભગવાનનું જ મંદિર હશે. અને જો હજુ ભાઈ બ્લોગ બનાવે, આપણી સાયકલ રેડી થઈ ગઈ અને અજ્જુભાઈની સાયકલ આવી રહી. બાકી જે મંદિરની વાત કરતો એ આ દેખાય. તો આપણે અઢાર તારીખે પહોંચી જઈશું, અઢાર તારીખે આપણે રણુજા પહોંચી જઈશું. આપણે કોઈ ઉતાવળ નહીં, શાંતિ શાંતિ જવાનું છે, કોઈ વાંધો તો છે નહીં. બાકી તો અજ્જુભાઈ બી રેડી થઈ ગયા છે. અજ્જુભાઈને થોડીક તબિયતમાં પ્રોબ્લેમ છે, બાકી તો બધું ઠીક જ છે, કમ્પ્લીટ જ છે. પણ થોડીક ઉધરસ ને એવું પ્રોબ્લેમ છે થોડોક, બાકી તો કંઈ નહીં, તો બી અમે સાયકલ ચલાવીએ. બાકી તો અજ્જુભાઈ તો તૈયાર થઈ ગયા, રેડી. અજ્જુભાઈ જય બાબારી.
જય બાબારી.
મસ્ત તૈયાર થઈ ગયા, સાયકલ બી તૈયાર થઈ ગઈ અમારી. અને અજ્જુભાઈ મારે લોક. તો હવે આપણે નીકળીએ અહીંયાથી.
તો ગાઈઝ, આપણે સિંદરીથી નીકળી ગયા હતા અને સિંદરીથી હાઈવે પણ છોડી દીધો. આપણે લોકલ રસ્તા આવી ગયા છે, જોઈ લો. આવો કંઈક લોકલ રસ્તો હોય જે બાયતુ જવા માટે શોર્ટકટ છે, એ આપણે પકડી પાડ્યો. આપણે અહીંથી સિંદરીથી બાયતુ જવાનું છે. એટલે આમ હાઈવે બી જતો, પણ હાઈવે આપણે છોડ્યો છે અને શોર્ટકટ પકડી લીધો, જોઈ લો. બાકી તો હજુ ભાઈ પાછળ આવે, આપણે આગળ છીએ. ચલો, આગળ મળીએ. સિંદરીથી આપણે લગભગ છ થી સાત કિલોમીટર આગળ આવી ગયા છીએ અને અહીંયા આગળ એક વિસામો બનાવેલો તો કતીક વાર ઉપર આવી ગયા. હજુભાઈ પાછળ હતા, હજુભાઈ હજુ તો એ આવે. અહીં આપણી સાયકલ લગભગ આપણે અહીંયા આગળ આવ્યા ત્રણથી ચાર મિનિટ લાગી. હજુભાઈ પાછળ આવી ગયા હતા. રાગે રાગે આવે ભાઈ, આવવા દો. જો હજુભાઈ આવો તો. તો ગાઈઝ, આપણે ત્યાંથી નીકળ્યા ત્યાંથી લગભગ વીસેક કિલોમીટર જેટલું કાપી નાખ્યું અને આગળ આપણે એક વિસામાં આવવા જોઈએ. રામ રામ રસોડા રામ રોટી અન્નક્ષેત્ર દંડાલી કરીને ગામ ત્યાં આગળ મળી જાય. ચોવીસ કલાક ચાલુ જ રહે છે. કયા રસ્તા ઉપર આવે? આ કયો રસ્તો? આ રૂટ કયો? બાયતુ. સિંદરીથી શોર્ટકટ બાયતુ. સિંદરીથી શોર્ટકટ બાયતુ ને ત્યાં આગળ અહીંયા આગળ અન્ન ક્ષેત્ર આવે. ત્યાં આગળ તમને જમવાનું, નાહવાનું, સુવા માટે બધી સુવિધા મળી રહે. જે બાબા રામદેવજી રામ રસોડા મંદિર કરીને સેવા કેમ્પ હોય ત્યાં આગળ. બાકી જો અમારે જમવાનું આવી ગયું છે. આ ભાઈએ અમને જમવા માટે આપી દીધી છે. જોઈ લો, અજુભાઈ તો મસ્ત નાઈ બેન ફ્રેશ થઈ ગયા અને આપણે નાય જ નહીં, નાવાનું બાકી, જમીન પછી નાવા જઈએ. તો ચલો, ફાઇનલી મસ્ત નાઈ બાઈ નાઈ ગયા હતા. આપણે ગરમ પાણી આપી દીધું હતું આપણને, આપણે નાઈ નાખ્યું મસ્ત. અને જમવાનું તો પહેલાં જમી લીધું હતું આપણે. બાકી આપણે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. આપણી સાયકલ તો આગળ પડી છે અને અત્યારે ઘડીક વાર આરામ લઈ લઈએ એમ કરીને કદી આડા પડી ગયા છીએ. અજુભાઈ તો હોઈ ગયા જાણે કે આપણો વારો ઊંઘવાનો, એટલે આપણે થોડીક વાર આરામ કરી લઈએ અને પછી જેમાં તેમ રાબેતા મુજબ ચાલુ થઈ ગઈએ પાછા. તો હવે થોડુંક દૂર જવાનું એટલા માટે આજે તો વહેલું નીકળી જવું પડે પાછું અહીંયાથી. એટલે ચલો ગાઈસ, થોડીક વાર આરામ કરી લઈએ અને પછી નીકળવાની તૈયારી કરી. ચલો. તો ગાઈસ, અત્યારે થવા કરો બે ને પિસ્તાલીસ અને આપણે આગળ બહુ ટાઈમ કાઢી નાખ્યો, બહુ આરામ કરી દીધો અને હવે નીકળી જઈએ રામ રસોડા રામથી. બાકી તો અહીંયા આગળ જમવાનું, ચા બા બધું મસ્ત મળી ગયું છે.
આપણે આરામ બી કરી દીધો તો હવે નીકળીએ. ચલો, આપણે સાયકલ રેડી થઈ ગઈ. અજુભાઈ રેડી થઈ ગયા. ચલો, ત્યાંથી લગભગ બે અઢી કિલોમીટર આગળ આવી ગયા છીએ. અજુભાઈ છે ને બરોબરનું કોમ લીધું ભાઈ રિક્ષા વાસણે જોજે. હે પેલો રેસ મારતી મારતી તાજે ઉડી જ જવાના હે. ટણી પણ ટણી હોળા હોળા હેડ્યા છે, પણ રિક્ષા વાળો ઉડાડી દે, રિક્ષા વાળો ઉડાડી દે એમ કેવું. એ જોજે નાટક, એ આ નાટક ક્યારે નહીં પૂરો થવાનો. લોમા થઈ ગયા ને, લોમા થઈ ગયા. કોકડો ભેગા થઈ ગયા, સોલાય સોલાય જાય, આસુ ફાસુ બાદ જવાનું. પેલો રિક્ષા વાળો ઉભરા ઉતરી જાય ને ધોઈ નાખવાનો લાગે મને તો. અને રસ્તો પણ ગાર ને એટલે રિક્ષા વાળા રાગી રાગી બધા સાધન રાગી રાગી જશે તો ફોર વ્હીલર વાળા તો જોતા જ નહીં ખાડા હી કે નથી, બમ ભમાઈ ના આવે. બાકી તો આજે નાટક કરે ને પણ કોઈ નવા જૂની થાય સારું. સાયકલ વાયકલ સ્લીપ ખાઈ છે ને ખાય છે, ડાસું હાસુ સોલાઈ જાય ત્યાં શું હે છે. એ એ જો જાય દોડાઈ સાયકલ.
तो व्लॉग बना रहे हो क्या भैया?
हाँ, गुजरात से, अरवल्ली, गुजरात में मोडासा अरवल्ली।
अरवली।
हम्म
आप कहाँ जा रहे हो आगे?
रणुजा रामदेवरा
रणुजा से
जा रहे हैं।
कितना दिन का सफर है?
आज आठ दिन हो गए। हाँ,
ये क्या विदाउट मनी है क्या?
अभी हाँ, विदाउट मनी। और अभी अठारह तारीख को हम पहुंच जाएंगे। उन्नीस तारीख को भी रामदेव रामदेव महाराज के बीच है ना, तो अठारह तारीख को हम पहुंच जाएंगे उधर।
फिर फिर कौन सी यात्रा रहेगी?
फिर मालूम नहीं अभी तो, होली के बाद,
चालू है।
होली के बाद डिसाइड करेंगे कहाँ जाना है आगे।
नाइट आउट क्या करते हो?
ठीक है, चलो जय बाबा री।
जय बाबा। जय बाबा।
પબ્લિક ભેગું થાય, બહુ સવાલ કરો અત્યારે તો. આ લોકો સારા સતી વસરી સતી વસે એવો રાથો છે એવું કોમોળનું જાણતા હોય ને તો એ પૂછે, પણ શું કરીએ આપણે યાર, આપણો મ યાત્રાનો સફર એટલે પૂછે ને જવાબ આલવો પડે, એટલે આપણે કહી દઈએ. અહીં અહીં થોડો ઘણો પ્રોબ્લેમ તો થાય યાર, પણ એક ને એક વસ્તુ યાર જોઈને પૂછે ને એટલે આપણને આમ શું કહેવું આમ કંઈ નહીં. ચલો, બહુ જ ધૂમ પડે જબરજસ્ત. અને કાલે આપણને નજુભાઈ ઠંડુ ફેન્ટા જેવું પાયું હતું અને આપણે એમને આજે સ્ટ્રિંગ પાવાની. ચલો.
कहाँ से हो भाई?
ગુજરાત.
गुजरात में।
હમ મહીસાગર.
अब कहाँ जा रहे हो?
રામદેવરા.
હું થઈ ગયો મોટા ભાઈ,
કોઈ નહીં હો.
ક્યાં જવું છે તમારે?
ચલો,
રણુજા?
કાલે જ ઉવારે છીએ.
આપણે સ્ટ્રિંગ લઈ લીધી, પી લઈએ.
તમે ક્યાંથી આવ્યા?
ચલો,
ગુજરાત થી
ગુજરાતમાં
જોયેલું છે, ચાલતા આવેલા છે.
જોયેલું છે ને? હા, તો નિરાયતે નિરાયતે જાઓ.
ओके भाई लोग,
જય બાબા રે.
બાકી કેવી યાત્રા રહી તમારી?
जय बाबा रे।
કેવી યાત્રા રહી તમારી?
બહુ મસ્ત.
બહુ મસ્ત. કેટલા દી થઈ ગયા?
આઠ દિવસ શાંતિ શાંતિથી જઈએ છીએ.
આઠ દી થઈ ગયા.
આ ભાઈ નવા નવા હે ને એટલે હું તો તેર રાજ્ય ફરલો, વાંધો નહીં,
બાકી કઈ પ્રોબ્લેમ હોત કહો.
ના બસ
કોઈ પ્રોબ્લેમ નહીં.
ઠીક હે, ચલો.
નિરાયતે આવો.
તો ગાઈઝ, હજુ ઠંડુ નહીં પાવું આપણે, હડો આમ ચેન્જ થઈ ગયું મૂડ, નહીં આમ આમ નહીં પાવું, આમ કે ચડી જાય. તો જો આજે મલક મલક હસતા હે બંદા, બંધ કરો ને યાર, માર કોપીરાઇટ આય. મલક મલક હસતા હે બંદા. ये क्या लाया मैं, आपको लेना है? बीस रुपए का एक है, बीस रुपए एक लेना है? ओए, ये लेना है आपको, ये लेना है।
તો ગાઈસ, વિનોદભાઈ ના આજે છે ને એક પાછી નવી જીએફ સેટ થઈ ગઈ.
અરે યાર, કાયમી થોડી હોય, નવી નવી કેટલી થાય.
આ વિનોદભાઈ હે ને રોજ હે ને રોજ રોજ નવી નવી છોકરીઓ જોડે વાત કરે હે. તો આજે તો હે ને જો ઠંડુ લઈને આવી ગયા પાછા.
કાલ તો તમે લાયા હતા, કાલ તમારી જીએફ બગાઈ દીધી હતી, કાલે એમને જીએફ મળી હતી.
ગાઈસ, વિનોદભાઈ હે ને ઠંડુ લાયા હી, પણ હું લાયા હી ખબર નહીં.
બાકી તો કઈ નહીં, કોઈ જીએફ બીએફ નહીં હતી, પણ યાર આમ ધૂમ એટલું પડે ને એટલા માટે આ ઠંડુ પીવું પડે યાર. એટલે આજે તો સ્ટ્રિંગ ઉઠાઈ લીધી હે, ઠંડા પડી જાય એમ કરીને.
બાકી ગાઈસ, બાઈ તો હવે અહીંયાથી છે લગભગ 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 આઠથી નવ, નવથી નવ, નવથી દસ, નવ દસ કિલોમીટર બાકી છે ને ત્યાંથી નવ દસ કિલોમીટર છે પનવાડા. બાકી આપણી નાઇટ થવાની છે આજે આપણા ગુજરાતી કેમ્પ ઉપર, એટલે જબરજસ્ત મજા આવી જવાની છે. બાકી પહોંચી જઈએ ફટાફટ જે આપણે રોકાવાનું છે, ને કે ત્યાં ઊંઘી જાય ને તો પછી આપણને ઊંઘવા નહીં મળે, હે ને વિનોદભાઈ?
સો ટકા સો ટકા જબરજસ્ત.
પછી ખાવાનું બી નહીં મળે,
એક પરમ દિવસના બેઠી થઈ જાય એમ જબરજસ્ત. પરમ દિવસ ભૂલી જાવ ને કેવું થયું તું? પરમ દિવસ ઊંઘવાનું તો ઠીક, ખાવાનું નથી મળ્યું, ઊંઘવાનું જોતી મળે એવું થયું, પણ ઊંઘવાનું તો મળી, પછી ખાવાનું નહીં મળી. બાકી તો અલે આ ઠંડુ લાયા છીએ ને આગળથી પણ લઈ લો.
પાણી તો ભરી જ નહીં.
ચલો મસ્ત ઠંડુ પી લે, લો તમારું પકડો. ભાઈ સ્ટ્રિંગ પિન સ્ટ્રોંગ થઈ ગયા જબરજસ્ત. અને ગાડી હેડે એટલે સાયકલ સમજી જવાની યાર, તો ભૂલ થઈ જાય બોલવામાં, એવું થોડું હોય. સોબડાની જીભ હોય તો કદી કવડી ફરી જાય એવું નહીં વિચારવાનું. પેલી કે પેલી કહેવત નહીં, કાળા માથાને મોનવીને હેઠ જતા ભૂલ થાય એવું કોમ આ તો બધું. બાકી ગાઈસ તમારે જોઈ લેવાનું, કોઈ ભૂલ થાય તો ટેન્શન નહીં લેવાનું, કોઈ ફોસી નહીં ચડાવી દે ભૂલ થઈ જાય તો. બાકી જો અજ્જુભાઈ સ્ટ્રિંગ પિન સ્ટ્રોંગ થઈ જાય જબરજસ્ત, આપણે સ્ટ્રિંગ પિન સ્ટ્રોંગ થઈ જાય. બાકી તો ચલો ગાઈસ, આપણે લગભગ લગભગ સાતથી આઠ કિલોમીટર બાયતું છે અને બાયતુથી લગભગ દસથી પંદર કિલોમીટર કાપવાનું, ત્યાં આપણે રોકાવાનું થવાનું આજે. બાકી તો તો જણે જ મળી આવો તો વચ્ચે તો પણ મળવું જ નહીં યાર, તો જણે જ મળે ડાયરેક્ટ. હેડો જો હતા એટલે આપણે બાયતુ પહોંચી ગયા છીએ અને બાયતુથી આપણે હવે જવાનું દસથી પંદર કિલોમીટર દૂર નોસેર કરીને હે ગાંવ, તો અત્યારે જવાનું તો આગળ ગુજરાતનું
ચીગો ચીગો આગળ આવજે.
નોસેર નોસેર તો હા
હમણાં ખોન મળે ને પાનવેલ અનાવાડા.
શું પનાવાડા. ફાઇનલી આપણે બાયતુ પહોંચી ગયા છીએ અને બાયતુ નીકળી અને બહાર આવી ગયા હતા.
તો guys finally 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 guys પહોંચી ગયા છે બાઈક.
અને આપણે અત્યારે જવાનું હોય પનવાડ કે પનાવાડા કરીને ગામ હતું આગળ, તો તો આગળ આપણે ગુજરાતનો કેમ્પ હ, જે આગળ ગુજરાતીઓ રહે છે. તો આપણે ત્યાં આગળ કોન્ટેક્ટ થઈ ગયો, અત્યારે ત્યાં જ રોકાવાનું, જમવાનું બધું આપણું ત્યાં જ થશે આજે તો. આજે તો કોઈ ટેન્શન નહીં બે દિવસના જેવું. તો પનવાડ કે પનાવાડા કરીને ગામ છે, તો આગળ જઈને મળીએ. બાકી તો બાઈક છે આપણે નીકળી ગયા છીએ અત્યારે. અહીંથી લગભગ પનવાડ કરીને ગામ છે તે જે રોકાવાની દસથી પંદર કિલોમીટર આગળ છે. તો એટલું કાપી અને મળીએ. જ્યાં આગળ આગળ પેલા અજ્જુભાઈ ને ગોપુભાઈ બે આવ્યા હતા અહીંયા, તો આપણે ત્યાં જ જવાનું છે રોકાવા માટે.
આ જે સીધો રસ્તો છે ને.
તો ચલો ગાઈસ, આપણે સીધો સીધો રસ્તો જાય ત્યાં જ જવાનું છે. બાકી તો અજ્જુભાઈ આગળ જાય, આપણે એમની પાછળ. તો ચલો આગળ મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે જે રસ્તે જવાનું હતું એ રસ્તા આવી ગયા છીએ અને અહીંયાથી લગભગ રામદેવરા જોઈ લો એકસો બાવન કિલોમીટર બાકી હવે. એટલે બસ થોડા ટાઈમ હવે આપણે રણુજા પહોંચી જવું. અને આપણી સાયકલ કન્ટિન્યુ છે અત્યારે તો. જોઈ લો, મસ્ત વિડીયો બનાવી દીધો.
બાકી તો આપણે હવે અઢાર તારીખમાં પહોંચી જઈશું રામદેવરા. તમે બંને રહેજો આપણા બ્લોગમાં અને વિજ્ઞાન સપોર્ટ કરતા રહેજો. બાકી જો આપણે જો રોકાવાનું છે હવે થોડીક જ દૂર છે અને રામદેવરા પણ હવે એકસો બાવન કિલોમીટર જ બાકી છે અને આપણે પહોંચી જઈશું થોડા દિવસોમાં રામદેવરા અને કરીશું આપણા બીજના દર્શન. બાકી તો જય બાબારી કોમેન્ટમાં લખી દેજો. જોઈ લો, આટલા દૂર આવી ગયા છીએ અમે. રણુજા લગભગ એકસો પચાસ કિલોમીટર જ બાકી છે અને આપણો સાયકલની યાર નટ ખુલી ગયો પાછળનો, પડી જતો હમણાં તો બધું વેરાઈ જતો, હું યાર જુદો થઈ જતો. અજુભાઈ બતાવ્યું તને ખબર પડી. જોઈ લો, આપણે જો આ કેરિયરનો નટ હે ને, જે એક સલવાળો આવે, આ એક તો ખુલી ગયો એકલો, મતલબ આનથી તો કંઈ થોત નહીં, પણ આ કેરિયર જુદું પડી જોત ને તો થેલો ને થેલો બધું આવડું ફરી જોત. કલ આ ચીપટો ખોલીને તારમાં પહેરી જાય તો ડિસ્પ્લે ગમે તે ખરાબ થઈ જોત. તો હાર્દિક નજર પડી ગઈ, ફિટ કરી દઈએ કે ડખો પડી જતો આજે તો તકલીફ થઈ જત વાટમાં, બીજું કંઈ નહીં. બાકી તો કંઈ નહીં ગાઈઝ, આપણે કમ્પ્લીટ મસ્ત ફિટ કરી દીધું. હવે એને જોતા રહે હું વાટમાં કંઈ ખુલી નહીં જાય એમ. બાકી તો બીજા નટ બી આપણે ચેક કરી લઈએ. લગભગ તો બીજું બધું કમ્પ્લીટ જ છે, એકલો થોડોક ખુલી ગયો તો અજ્જુભાઈએ બતાવી દીધું, હારથી છે, આપણે મસ્ત ફિટ કરી દીધું. બાકી તો અત્યાર સુધી કોઈ તકલીફ નહીં આલી રામાપીરના પ્રતાપે સાયકલે. અજ્જુભાઈની સાયકલ, અજ્જુભાઈ તો બેઠા. અજ્જુભાઈ ઊભા થો, ખેડો હું કા બેસી જાઓ, જો ત્યાં મસ્ત બેસી જાય. બાકી ચલો ગાઈસ, આપણે પાછું ચાલુ કરી દઈએ ઓન the way. આમ ઊભા રહીશું તો લેટ થઈ જઈશું અને પછી હાથે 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 તકલીફ વેઠવી પડે છે ને કરતા અગાઉથી જઈને જે જગ્યા રોકાવાનું તો ઉભરાઈ ગયા તો નો પ્રોબ્લેમ.
મારે લેટ નહીં થતી.
આપણે તો જઈએ. અજ્જુભાઈ ન હોય બે હોય તો બે રહે, મારે કોઈ લેવા દેવાની, અમને તો આજે જ મેલી નહીં જવાની. ચપ્પલ એમ બેસી જાય જો તો જાણે બાકોરમાં હોય ને એમ, બાકોરમાં બાકોરમાં
હા, આપણો જ ઇલાકો છે, બોલે તો હજુ બ્લોગર.
કોન્ફિડન્સ યાર બંધો. ફાઇનલી આપણે બાયતુથી નીકળી ગયા હતા ને હવે આપણે આવી ગયા છીએ આપણે જોરો કેમ્પે. અને અત્યારના વાગી ગયા છે છ ને પંદર જેવું થઈ ગયું છે. અને આપણે લગભગ બહુ શોર્ટ ટાઈમ આપણે જે કેમ્પે રોકાવાનું તે આવી ગયા હતા. અને આ કેમ્પ છે આપણા ગુજરાતનો, એટલે ગુજરાતી માણસો, એટલા ગુજરાતી માણસો રહેતા અહીં આગળ. હું તો જેલો નહીં, પણ ગોપુભાઈ ને અજ્જુભાઈને આવ્યા તે વખતે અહીં આગળ રોકાયા હતા કે જમી તો ખબર નહીં, પણ અજ્જુભાઈ કહેતા કે અહીંયા આપણે ગુજરાતનો કેમ્પ થાય એમ, તો આપણે એ કેમ્પે પહોંચી ગયા છીએ અને તમને બી બતાવીએ. ચલો અહીં આગળ જઈને, ત્યાં આગળ જઈને આપણે ના બાવાનું ફ્રેશ થઈ જઈએ મસ્ત કમ્પ્લીટ, અને પછી તમારી જોડે વાતો કરીએ. જો એકદમ આ ઢાળ મોજ છે આ કેમ્પ, જે લગભગ દેખાતો હતો તમને થોડો થોડો. જો શ્રી માલધારી કેમ્પ, કેમ્પનું નામ. બાકી તો આપણી સાયકલે રફતાર પકડી લીધી છે, જોઈ લો, ખતરનાક જબરજસ્ત.
એક્સિડન્ટ નહીં થઈ જાય સારું. બાકી જો કેમ્પ લગભગ ચાલુ જવો જોઈએ અને અહીંયા આગળ આપણે આવી ગયા છીએ. આ જાય છે હાઈવે અને આ કેમ્પે આપણે રોકાવાનું. માલધારી સેવા કેમ્પમાં આવીને આપણે મસ્ત નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. અને નાઈ બી નાખ્યું કમ્પ્લીટ, મસ્ત ગરમ પાણી મળી ગયું એટલે જબરજસ્ત નાઈ નાખ્યું. નાઈ પછી કપડાં બપડા જેવા ધોવાનો તો એ બધું આપણે ધોઈ નાખે. તો આ રહ્યા છે એક અજ્જુભાઈના કપડાં છે અને આટલાથી આપણા કપડાં છે. લગભગ આપણે બધા કપડાં ધોયેલા છે, કેમ કાલે પરમ દિવસ આપણે કપડાં ધોવા હતા એટલે બીજા ધોવાની જરૂર પડી નહીં. બાકી તો મસ્ત કપડાં બપડા ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. ને આવતામાં મને કોફી બોફી પાઈ દીધી તો પી લીધી. ને અજ્જુભાઈ નાહી નાખ્યા ને કપડાં ધોઈ નાખે અને ત્યાં આગળ ખાવાનું થાય. બાકી જો આવી રહી આપણી સાયકલો બંને, અજ્જુભાઈની સાયકલ, આપણી સાયકલ. બાકી ચલો અહીંયા આગળ આ બધું ફેંચ નાખ્યું અજ્જુભાઈ, રંડે ફંડે કરી નાખ્યું.
હેલો, મારા પાદે ક્યાં?
આ બા હે ને જો જો ઊભા થઈને જો ઊભા થાય તો બધું જ ફેંચ નાખવાનું, એમ હકનું રાખવાનું જ નહીં. આવી ગયા ના હવે જો લે જય બાબારી.
જય બાબારી ગાઈસ. આપણે છે ને પાદે ખોવાઈ ગઈ છે.
પાવર બેંક મારે પહાડ હું નહીં હાલવાનું, મને ખબર જ હે બતાવવાનું છે કે જો બે હોય ને તો અત્યારે બધું ફેરીને જતા રહે. જો હું તો આઈફોન એક તો જો બેઠા હોય ને તો પડી રહ્યો હોય. દરેક વસ્તુ જો હોય ને તો મેં લઈએ અને ગાયબ. કોણ કોણ બહાર પૈસાવાળી પાર્ટી નહીં જોવું પડે. જો હે જો શેક નહીં. બાકી તો ચડ્ડો લગાવી દીધો, ટી શર્ટ લગાવી દીધી અને રૂમાલ નાખી દીધો કોટમાં. રૂમાલ ચમ નાખ્યો લે. ચલો જમવાનું થોડી વારમાં જમી લઈએ. બાકી તો મળીએ તમે થોડી વારમાં પાછા. આપણે મસ્ત જમી લીધું જમવાનું. જમવામાં હતા ચોખા અને કઢી, દૂધ, મોહનથાળ, બાજરીના રોટલા હતા. એટલે આપણે બહુ મસ્ત જમી લીધું. બાકી તો બહુ મસ્ત આપણી સેવા કરી છે માલધારી કેમ્પની અંદર. અને હવે હોઈ જઈએ, હોઈને વિડીયો એડિટ કરી દઈએ અને પછી નાખીશું. બાકી તમે જોવાનું ભૂલતા નહીં વિડીયો. અને જો આ રીતનું કંઈક આપણે સુવાનું છે આજે. બાકી તો કંઈ નહીં, ચલો મસ્ત ખાઈ તો લીધું, અમે હોઈ જઈએ અને વિડીયો એડિટ કરી દઈએ. બાકી તો કોમેન્ટમાં એકવાર જય બાબારી લખી દેજો. ચલો good night, tata, bye bye.